સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના શિયાણી ગામે પાળતું અશ્વએ માલિકને કરડી ખાતા તેમને સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો શિયાણી ગામે રહેતા અલારખાભાઈ બુધુભાઈ, આશરે ઉંમર વર્ષ પચાસ, જેઓ પોતાના ઘોડાને લઈને ખેતરમાં ગયા હતા. ત્યારે આ અશ્વ છેલ્લા છ વર્ષથી અલ્લારખભાઈ પાસે છે. ત્યારે એકાએક અશ્વએ ઘૂરી ચડતા આ પાળતું અશ્વએ પોતાના જ માલિક અલ્લારખભાઈ બેવડાને ભાગે ગંભીર રીતે કરડી ખાધું હતું. ત્યારે તેમને એકસો આઠના ઈએમટી અરવિંદભાઈ ચૌહાણ અને પાયલોટ સુરેશભાઈ ચાવડા દ્વારા સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફરજ પરના તબીબ ડોક્ટર કેસી ઝાલાએ તેમને તાત્કાલિક સારવાર આપી વધુ સારવાર અર્થે જિલ્લા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે કહી શકાય કે પાળેલું શ્વાન માલિકને કરડે તેવી કહેવત સાબિત થઈ હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.